અને આ જ્યાં સુધી યુવાધન આવી રીતે અહીંયા રૂપિયાની ઘોર કરે છે ને એક valamram બાપાના નામ ઉપર સાહેબ, જ્યાં સુધી યુવાધનના દિલમાં સંતોનું સ્થાન છે, જ્યાં સુધી એના આશીર્વાદ છે, ત્યાં સુધી મારા ભારત વર્ષનો કોઈ વાળ વાકો ન કરી શકે સાહેબ, એમાં કોઈ શંકાને સ્થાન નથી યાર. હા, બાકી આ આટલા તરવૈયા યુવાનો અહીંયા હું જોઉં છું ક્યારનો, એમાંય ગાંડિયા બાપુએ જે મોજ કરી છે વચ્ચે. બાપુ આ છે હું છું બાટલો સડાવીને આવ્યા કોણ? બોલો, આને કોણ કે બાટલો સડાવ્યો એમ? કેમ રૂપિયા નાખતા હતા એ? ગાંડિયા બાપુની મજા કંઈક જુદી છે, બધા એને તાળીઓથી. હજી તો એને નંબરિયા જ પડ્યા છે, હજી તો એ છૂટાય ઘણા લે હે. હા, મજા આવે છે. ટૂંકમાં સામે બેઠેલા બધા જ મહેમાનોને ફરી ફરી અહીંયાથી valamram bapa સેવક સમુદાય વતી હું અહીંયાથી એક વ્યક્તિનું નામ એ માટે નથી લેતો, કારણ કે અહીંયા તો સૌ એના સેવક સમુદાય તરીકે કોઈને નામની નથી પડી સાહેબ. અને આ એકસો ને ઓગણચાલીસમી તિથિ છે એટલે સૌ પોતાની યથાશક્તિ છ છ મહિનાથી તૈયારી કરતા હોય છે કે આ વખતે તિથિમાં આપણે આવું આયોજન કરવું છે, આ વખતે આવું આયોજન કરવું છે. પણ સાહેબ, આ યુવાનો અત્યારે આ માર્ગે અહીંયા હાલે છે, એમાં પાયાના પથ્થરમાં ક્યાંક વડીલો બેઠા છે અને વડીલોએ એ રાહ પકડ્યો છે ને, એટલે આપણને એનો રસ્તો પાછળ મળતો જાય છે. અહીંયા થોડીક મારે યાદી એવી કરવી છે સાહેબ, આ gariyadhar એટલે વાલમધામ, અને વાલમધામથી ઓળખાતું આપણું શહેર, અને આ શહેરમાં એવા એવા સંતો થયા છે, એવા એવા મહાપુરુષો થયા છે. જાગીન હવારમાં જેનું નામ લઈએ સાહેબ, આપણા સંતો ઋષિમુનિઓ આપણને એમ કે કે તમે Ram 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 બોલ્યા કરો એટલે તમારું કલ્યાણ થઈ જાય. છેલ્લા શ્વાસે માણસ Ram શબ્દ બોલી જાય એટલે જીવનમાં બેડો પાર થઈ જાય. તો આપણા તો સદગુરુના નામમાં જ valamram આવે છે સાહેબ. જેટલી વાર valamram bapa, valamram bapa, valamram bapa કરો તો મારા રામનું પણ એમાં રટણ ભેગું આવી જાય. તમે ભોજલરામ બાપાનું નામ લ્યો, તમે જલારામ બાપાનું નામ લ્યો. અને એનાથી આગળ વાત કરું તો સાહેબ, સીતારામ બાપુએ જે આ ભૂમિમાં ભજન કર્યું છે, શંકરગીરી બાપુએ જે આ ભૂમિમાં ભજન કર્યું છે, એ સંતોને લાખ લાખ વંદન છે. જેમ સારો ખેડૂત પોતાની વાડીમાં વાવણી વાવવા માટે જાય અને ખાતર નાખી નાખીને આખી ધરતીને ખાતરવાળી કરી દે, એમ આ સંતોએ, valamram બાપાએ, શંકરગીરી બાપાએ, સીતારામ બાપુએ એવા એવા ભજનો કર્યા છે આ ધરતીમાં કે ભજન કરી કરીને ગારિયાધારની ભૂમિ જ ભજનવાળી કરી દીધી છે સાહેબ. અહીંયાથી તમને આનંદ આનંદ અને આનંદ આવે છે. એવા જ્યારે સંતોના સાનિધ્યમાં મળ્યા છીએ ત્યારે મને કહેતા આનંદ થાય છે. અહીંયા આવનાર સમયમાં એક એવું વિદ્યાનું જે મંદિર જે ખાસ જરૂર છે અત્યારે ગુજરાતમાં, અને એ જ્યારે આવા શહેરોમાં સરકારશ્રી તરફથી તો ખૂબ સારી સ્કૂલોની વ્યવસ્થા છે જ, પણ સંસ્કાર અને શિક્ષણ અને એક નામ પ્રમાણે જેનું નામ આગળ આવી જાય ને એની પ્રવૃત્તિઓમાં ફેર પડી જાય.
એને એને એની પદ્ધતિમાં ફેર પડી જાય. જ્યાં શિક્ષણ તો મળશે જ, પણ નકરું ભણીને શું કરશું ભાઈ? સાથે આપણે સનાતની જ નહીં હોઈએ તો એકલું ભણીને શું કરવાના એ મને કહો. હાવ ભણી ભણીને તો પછી લેપટોપ ઉપર બેસવાનું છે, પણ સાથે હું કોણ છું એ ભૂલાવું ન જોઈએ. એવા યોદ્ધાઓ એ સ્કૂલમાં તૈયાર થવાના છે, એવા ભક્તો એ સ્કૂલમાં તૈયાર થવાના છે. અને એવું મેનેજમેન્ટ જ્યારે આવનાર સમયમાં આપણા ગારિયાધાર વિસ્તારમાં એક જબરદસ્ત ઐતિહાસિક સ્કૂલ એટલે વાલમ સ્કૂલ, valamram સેવા ટ્રસ્ટ વાલમ સ્કૂલના નવું બિલ્ડિંગ અહીંયા જે બનાવાયું છે તેમનો અંદાજિત ખર્ચ એટલે કે ચાર કરોડ રૂપિયા તો ખર્ચ થઈ ગયો છે. આવનાર ટૂંક જ સમયમાં એ બિલ્ડિંગને ખુલ્લું મૂકીને એક વિદ્યા મંદિર ત્યાં સ્કૂલને આપણે સારી રીતે ભવ્યથી ભવ્ય ઓપનિંગ થશે. પણ સાહેબ, જેઠ કોરો જાય એનો ખંડમાં ખટકો નહીં, પણ આહાડનો એક દી તો અમને વહમો લાગે વીછડા. ખેડૂતના દીકરા છે એટલે ખબર, જેઠ મહિનામાં વરસાદ ન થાય તેનો રંજ ન હોય, પણ આહાડ મહિનો કોરો વયો જાય તો એક એક દિવસ ખેડૂતને અંદર ખટક થતી હોય. એમાં અહીંયા એવા ભામાશાહીઓએ જે દાન આપ્યું છે વિદ્યા મંદિરમાં, વાલમ સ્કૂલમાં, એવું એક ગૌરવવંતું આપણા સમાજનું જે ગૌરવ છે, આ ચાર કરોડ રૂપિયાના ખર્ચે જે બન્યું છે બિલ્ડિંગ, એમાં માત્ર એક વ્યક્તિ એટલે કે વલ્લભભાઈ જીવરાજભાઈ જીવાણી અને આ જે નવ યુવાનો જે મિત્રો છે, પણ અમારા વલ્લભભાઈ જીવરાજભાઈ જીવરાજભાઈ જીવાણી એમના તરફથી જ એક કરોડ રૂપિયાનું દાન એમના તરફથી. અમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો યાર. એક કરોડ રૂપિયામાં આટલી તાળી ના હાલે હો ભાઈ, પાછળવાળા તાળી પાડો હોય. હા એમ, કારણ કે કરોડ ગણતા અડધો દી થાય. આને દાન કર્યું છે, અત્યારે કોઈ ઉછીના ન દે. હા યાર, એ પરિસ્થિતિ છે. દાન કરવું કે જેવી તેવી વાત છે. અને દાન કોણ કરી શકે? હરિયન ઘરે ન હોય જેના ફળિયામાં કુંજરડા ફરે ને વયની વાત ન હોય કેહેર બચાને કાકે. અહીંયા યુવાનો જે દાન કરી રહ્યા અને ઘોર કરી રહ્યા છે, આ એને તો હું વંદન આપું છું, એને અભિનંદન આપું છું કે તમારી પાસે આપ્યું છે પરમાત્માએ અને તમે વાપરો છો, તમને તો અભિનંદન છે, પણ તમારા મા બાપને લાખ લાખ વંદન છે કે તમને દાતાર બનાવ્યા છે યાર, તમને દેતા શીખવાડ્યું છે. નહીંતર પાંચ રૂપિયા માએ છોકરાને વાપરવા આપ્યા, સ્કૂલેથી છોકરાને રજા પડી, લોભીનું કુટુંબ આખું ઘર હો ભાઈ. એમાં છોકરાએ પાંચ રૂપિયાના ડાળિયા લીધા ને અડધા ડાળિયા બાજુમાં કોઈ ગરીબનો છોકરો આવતો હતો એને આપ્યા. એના મમ્મી બારીમાંથી જોઈ ગયા ને એ છોકરાએ અડધા ડાળિયા આપતા જોઈ ગઈ મમ્મી. છોકરો ઘરે આવ્યો, દફતર સાઈડમાં મુકાવીને છોકરાને ખૂણામાં લઈ જઈને ઢીકે ને ઢીકે, દસ કોઈ દી, દસ કોઈ દી, દસ કોઈ દી, દસ કોઈ દી, બોલો કે નહીં દઉં, નહીં દઉં, નહીં દઉં. એ નાનેથી માવું એ ના પડાવી, મોટા થઈને રૂપિયા થોડા દાનમાં દે સાહેબ. એ કયો આવા દાતાઓ કોક અહીંયા બેઠા છે ને એ દઈ શકે. એટલે જનેતાઓને લાખ લાખ વંદન કરું છું. ત્યાર પછી આપણા આ વાલમધામની અંદર સાહેબ રામજી મંદિર એટલે કે ગામનો ચોરો, જે ગામમાં Ram મંદિર હોય, જે ગામમાં રામની મૂર્તિ એટલી બધી પ્રકાશ કરતી હોય, એ ગામનો પ્રકાશ કંઈક જુદો હોય છે. એ આ રામજી મંદિર એટલે ગામનો ચોરો, આખું મંદિર જે નવું બનાવવામાં આવ્યું છે એમાં ભૂમિના દાતા તરીકે જેણે ખરેખર બીડું ઝડપ્યું છે એવા ખોડાભાઈ જાદવભાઈ માવાની, એમને વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. સાહેબ, ભાઈ ભાઈને ફૂટ જગ્યા ન આપી શકે અને આમણે મંદિર માટે ભૂમિનું દાન કર્યું છે, એને લાખ લાખ વંદન. મારા valamram ખૂબ આપે મારા બાપ. અને આખા ગામની શોભા છે ને પ્રવેશ દ્વાર હોય છે. ગામમાં એન્ટર થાય ને એટલે અમારે તો રોજ આ જ કરવાનું, ગામમાં એન્ટર થાય એ ઉપરથી ખબર પડે આ ગામમાં કેટલા વડીલો સદ્ધર છે, કેટલા માણસો સદ્ધર છે. એમ આપણું ગારિયાધાર એ અહીંયા ત્રણ ગેટ બનાવવામાં આવે છે. એવા ગેટ, એક તો હું હમણાં આવ્યો ત્યારે રસ્તામાં જ મને ડાયવર્જન કામ ચાલુ છે, ટૂંક સમયમાં જ પૂર્ણ થાય છે. એવા ત્રણ પ્રવેશ દ્વાર. અને મને વધારે આનંદની વાત એ છે, મારા બાપ એના નામે એવા આપ્યા છે કે ગેટમાં પ્રવેશ કરીએ ને તો જે ભૂમિમાં ભજન કર્યું છે એવા મહાપુરુષોનું સ્મરણ થઈ જાય. તો palitana રોડ ઉપર જે પ્રથમ ગેટ બનાવવામાં આવે છે એનું નામ આપ્યું છે valampir પ્રવેશ દ્વાર. સાહેબ, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. એના સ્વજન્ય છે અમારા મનોજભાઈ ઓધવજીભાઈ ગોધાણી, એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. એકવાર બાપાને તાળીઓના ગડગડાટથી વધાવો. અમે એમને ત્યાં બેઠા હતા, વાત કરી, મને હું બહુ રાજી થયો. અને સારી વાત હશે તો જ અમે બીજા ગામ સુધી પહોંચાડવાના છીએ. ત્યાર પછી આપણું બીજો એક પ્રવેશ દ્વાર એટલે નવા ગામ રોડ ઉપર એ ગેટનું નામ રાખવામાં આવ્યું છે શંકરગીરી બાપુ પ્રવેશ દ્વાર. એ વાતને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. અને એમના પણ સૌજન્ય છે ગારિયાધારનો સાહેબ એક એવો તરવૈયો યુવાન કે હામાં પાણી નેવાનું પાણી મોબ ચડાવ્યું સમય આવ્યો ત્યારે. અને એને કેવલ ને કેવલ ઈરાદો બીજો કાંઈ નહોતો, મારે સેવા કરવી છે, હું કઈ રીતે લોકોનો સહભાગી બની શકું. એવા આપણા માનનીય ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણી સાહેબને વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી, પ્રવેશ દ્વારના સૌજન્ય છે. ત્યાર પછી આપણે નાની વાવડી રોડ જે છે ત્યાં એક પ્રવેશ દ્વાર બને છે અને એ પ્રવેશ દ્વારનું નામ આપવામાં આવે છે સીતારામ બાપુ પ્રવેશ દ્વાર. ત્રિવેણી સંગમ થાય છે અને વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. એમના પણ સૌજન્ય આપણા માનનીય ગારિયાધારના ધારાસભ્ય શ્રી સુધીરભાઈ બી વાઘાણી, એમને વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. મારા બાપ, આ ત્રણેય ગેટનો અંદાજિત ખર્ચ બે કરોડ રૂપિયાની માતબર રકમ થાય છે. આમાં જેણે મોતીડું પરોવી લીધું એને મારા બાપ ખૂબ આપે, મારો દ્વારકાવાળો ખૂબ મારા valamram bapa આવે. મારે નાની નાની આ યુવા પેઢી અહીંયા બેઠી છે ત્યારે valamram બાપાના એકસો ને ઓગણચાલીસ વર્ષ થયા, પણ એનું જીવન ચરિત્ર શું હતું, valamram bapa કેવું જીવીને ગયા છે, એ મારે એક નાનકડી એવી અહીંયાથી વાતો કરવી છે, કારણ કે એના પ્રસંગોને વાગોળવા છે, ઇતિહાસને કહેવા છે. પણ અહીંયા valamram valampir બાપાની જગ્યાનું જીર્ણોદ્ધાર જે કર્યું છે, હજી કામ જેનું ચાલુ છે, એ પણ ટૂંક જ સમયમાં આપણને સાહેબ જે જગ્યાએ જ્યાં ભજન કર્યું છે આ મહાપુરુષે, અને એ જગ્યાનો પણ જીર્ણોદ્ધાર થાય છે, એ એનું કામ હજી ચાલુ છે. એ તમામ ખર્ચ મને વાત કરતા હતા મનોજ કાકા કે કોઈને કહેવું નથી પડ્યું પોપટભાઈ, અમે આયોજન કરીને શરૂ કરી દીધું ને એટલે કામ ચાલુ છે, એટલે સામેથી આવીને કહી ગયા ઘટે ત્યાં અમે બેઠા છીએ, બાકી આ તો ગારિયાધારની શોભા છે, valamram ધામ બનવા માટે જઈ રહ્યું છે. એવા તમામ valamram સેવક સમુદાયને અહીંયાથી લાખ લાખ અભિનંદન છે. valampir બાપાની જન્મભૂમિ જ્યાં કે જ્યાંથી આવા મહાપુરુષ મને તમને મળ્યા છે સાહેબ, એવી જનેતા હશે ત્યારે એવા સંતને જન્મ આપ્યા છે. કારણ કે સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ, અને જ્ઞાન કેરી લેર મેં ઠાર ઠામો ઠામ. એવા મહાપુરુષ કે જેનું Ram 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 કરતા કરતા ભજનમાં સાહેબ આ રામના નામમાં એવડી તાકાત છે કે આગળ વાલમ લાગી જાય ને પાછળ Ram થઈ જાય. આ રામનું કામ છે. ઈ ભજન જેણે કર્યું છે એવા બાપાની જન્મભૂમિનું જીર્ણોદ્ધારનું કામ હજી ચાલુ છે, એ પણ થોડા સમયમાં પૂરું થઈ જશે. થોડા સમયની અંદર એનું પણ આ ટૂંકમાં નવી નવી ઉર્જા જે મળે, નવી નવી વ્યવસ્થા આપણને મળે છે. અને ખાસ કરીને હું અહીંયાથી ફરીવાર દોહરાવી દઉં કે પાયામાં તો ક્યાંક માં બેઠી છે, ક્યાંક શક્તિ બેઠી છે. યાર આપણે એકલા કાંઈ ન કરી શકે, એ બધો જ શ્રેય. આ તમે સેવા કરો છો, ઉદાર હાથે દાન કરો છો, એ તો એનો રાજીપો હોય તો થાય. બાકી ઘરેથી જ તમને મૂળ ત્રણ માવાના પૈસા આપ્યા તમે શું ઉડાડવાના કયો? પટાની જગ્યાએ હુતળી બાંધીને આપણે જ રખડતા હોય. સાના મના જ રાજો, ઘર બહાર નીકળ્યા ટાટીયો ભાઈ. હું ક્યાં કહું પ્રોગ્રામમાં જાઉં, હું તો ખાલી વાતો કરતો હતો. નીકળાય તાકાત છે કોઈની? પણ સાહેબ આ મહિલા મંડળની બહેનો ભેગી થઈ અને એક એવો સદવિચાર કર્યો કે આપણા પરંગણામાં આપણા વિસ્તારના ભગવત કથાનો જેને વિચાર આવ્યો, અને હમણાં જ થોડા સમય પહેલા જ જે હરિદ્વાર ખાતે ભાગવત સપ્તાહનું ભવ્યથી ભવ્ય આયોજન કર્યું હતું, એ પણ વાલમ મહિલા મંડળ દ્વારા થયું હતું. એમને પણ આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. મારા બાપ, મૂળ વાત મારે અહીંયાથી જે કરવી છે એ આપણે જેટલા જેટલા વાલમ ધામમાં વસતા લોકો છીએ ને, આપણે ક્યાંય દુનિયામાં ફાફા મારવાની જરૂર નથી. એવો આપણને બાપ મળ્યો છે. અને અડધી રાતે જેની પાસે જઈ, જેના ચરણ પગલાની પાસે જઈ અને તમને આર્થિક, સામાજિક, વ્યવહારિક કાંઈ પણ તકલીફ હોય, યાજન ખાલી મસ્તક ઝુકાવજો અને કોઈને કહેતા નહીં આ દુનિયા તો બહુ સ્વાર્થી છે યાર. સમય આવે સુખનો તો જગત હાથ જોડે, અંધારામાં પડછાયો સાથ છોડે. ડિફેન્ડર લઈને નીકળો તો હાથ જણા વાહ ટીંગાઈ જાય જોડા હોતા. ફઈનો દીકરો હમણાં લાવ્યો છે, હમણાં લાવ્યો છે. સહેજ સમય પલટો મારી જાય ને આમ તેમ થયું એટલે એના શું કે અમને તો ખબર જ હતી બૂસ મારવાનો છે. એટલે તો તમને ખબર હતી તેથી કેમ રોક્યો નહીં તમે? આ દુનિયા છે, પણ દુનિયામાં સમય પલટો મારે ને તેથી સમાજને ન કહેતા સાહેબ. ગરીબી વિશ્વની પૂજ મોરારી બાપુના શબ્દમાં કહું તો ગરીબી છે ને એ દુનિયા સામે ન ગાવી, ગરીબી તમારા ગુરુ પાસે ગાજો, એ તમારી આંખમાંથી આંસુ નહીં પડવા દે યાર. એ valamram બાપાના સાનિધ્યમાં એના ચરણ પગલામાં જઈ અને મસ્તક ઝુકાવી ગયો, અંદરથી તમને હોકારો આપે અને એમ કે હે દીકરા, આ કેતો સઘળું તારું, કેતો આભ ઉતારું. રાજભાના શબ્દ છે, કેતો આ સઘળું તારું અને કેતો આભ ઉતારું. તારા હાટું જ બેઠો છું ગારિયાધારમાં, હજી હું બાપ બેઠો છું. તારા હાટું જ બેઠો છું અહીંયા, હજી હું બાપ બેઠો છું, એવો મને તમને અહેસાસ કરાવી દે. પણ સાહેબ, માત્ર ને માત્ર માળા લઈને જય સિયારામ જય સિયારામ જય સિયારામ નથી કર્યા, વાતો કરી છે કનૈયાની હારે, રામની હારે વાતો કરી છે. અને valamram બાપાના કામ કરવા માટે સાહેબ બાવન વખત નરસૈયાના કામ કરવા માટે જેમ ભગવાન કૃષ્ણને જુનાગઢમાં આવવું પડતું હતું ને, એમ આ ધરતીમાં મારો વાલીડો આંટો મારી ગયો છે, valamram બાપાને મળવા માટે આવ્યો છે. હું એના પ્રમાણ સાથેની વાત કરું, આ કોઈ ખીચાની વાત નથી. અહીંયાથી મને રાજુભાઈ ડીઆરે કોઈ કીધું નથી કે તમે આવી વાતો કરજો, અને વખાણ કરીને મારો એવો કોઈ સ્વાર્થ નથી કે અહીંયા હું સારું બોલી જાઉં પાંચ પ્રોગ્રામ વધારે મળે, નહીં, કોઈ દી અપેક્ષા જ નથી રાખી. પણ જે જગ્યાએ બેઠા હોય અને સત્ય ન કહે તો અમારી વાણીને પણ દોષ લાગે છે. શું કામ? એ રૂપિયા વધી જાય ને સાહેબ, સારી બેંકમાં મૂકવી મૂકવા પડે છે. તમારા પાસે દાગીના વધી જાય તો સારા લોકરમાં મૂકવા પડે છે. તમારા પાસે કપડાં વધી જાય તો સારા કબાટમાં મૂકવા પડે છે. અમારી પાસે વાતોના તો ઢગલા પડ્યા છે, પણ સાંભળવા વાળા તમારા જેવા સમજદાર વર્ગ તો જોવે ને યાર, આ કોને વાતો કેવા જ આવી. કેવડો ભરોસો જેને ગુરુ પ્રત્યે કેટલો વિશ્વાસ. મૂળ વાત આ તો જેના થયેલ હોય ને એમાં થાય, થયેલમાં જ થાય મારા બાપ. હવે કેવો ભરોસો અને કેવો વિશ્વાસ. હમણાં હમણાં સુરાભાઈ એક હું વાત રોજના માટે કહું છું, આપને પણ કહી દઉં કે તમારે નક્કી કરવાનું આપણે છે, આપણે ફાલતુ બનવું છે કે પાલતુ બનવું છે. આ રોજ હમણાં હમણાં મને રોજ પ્રોગ્રામમાં ઉગી જાય છે. નક્કી આપણે કરવાનું, આપણે ફાલતુ બનવું છે કે પાલતુ બનવું. દાખલા તરીકે તમારા પાલતુ કૂતરો તમારા પાસે શ્વાન હશે, એને લઈને સવારે તમે વોકિંગમાં નીકળો, એની ડોકમાં પટ્ટો હશે અને તમે પાછળ હાલ્યા જતા હશો અને કૂતરો આગળ આગળ જતો હશે, પણ પાલતુ હશે અને ડોકમાં પટ્ટો હશે તો એને કોઈ કાંકરી નહીં મારી શકે. સો વાર વિચારશે કે એનો માલિક આજુબાજુમાં ક્યાંક આવતો હશે, જોજો એને મરાય નહીં. માલિક પાલતુ કૂતરો હોય અને સો વાર વિચાર કરીને માણસ કાંકરી ન મારી શકે. ખહુરિયાને ગમે ગમે ત્યારે આંટી જાય, બોલો હે, ગમે એનો આ જીક બોલાવી દે બિચારાને, છૂટી હાણેશુના ઘા આવે રહોડામાંથી ખહુરિયા હોય તો. એમ એક પટો ડોકમાં માલિકનો આવી જાય ને કૂતરાને કાંકરી સાળો ન કરે. આ વાલમધામમાં બેઠા છીએ, તમે એકવાર valamram બાપાના થઈ જાજો, પાલતુ થઈ જાજો, દુનિયામાં તમને કોઈ ફાલતુ ન સમજી જાય એનું ધ્યાન રાખજો મારા બાપ, પાલતુ થઈ જાજો. પણ ભોજરામ બાપા બરોબર એમ કહેવાય બેઠા છે જલિયાણ જોગી જલારામ બાપા અને valamram bapa જેનો ગુરુ કેવા હોય અને ઈ ગુરુના એવા શિષ્ય થઈ શકે.
સેવાનું કામ પતી ગયું. જલારામ બાપા આવીને ભોજલરામ બાપા પાસે બેઠા છે. એટલે આપણી મૂળ તળપદી ભાષા કાઠિયાવાડી ભાષામાં જલારામ બાપાએ એટલું કીધું કે બાપા હવે બધું કામ પતી ગયું, હવે હું ક્યાં પડું, હવે હું ક્યાં પડું એટલે કે ક્યાં પોટું, હું ક્યાં સુઈ જાઉં. સાંભળજો, ગુરુ કેવી પરીક્ષા કરે અને પરીક્ષામાં જે પાસ થઈ શકે એના દુનિયામાં ડંકા વાગે છે. એની જ અમે કાયમિક માટે વાતો કરીએ. જ્યાં સુધી સૂર્ય રહેશે, જ્યાં સુધી ચંદ્ર રહેશે, આપણે હોય ન એને ખબર નથી, પણ આ valamram બાપાનું નામ કઈ કોઈ ભૂસી ન શકે. શું કામ? એનું ભજન જ એવું છે. કાર્યકર્તા બદલી શકે, આયોજકો બદલી શકે, કલાકારો બદલી શકે, પણ મૂળ વાત છે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી valamram બાપાના ઇતિહાસ અમર રહેવાનો છે સાહેબ. અને જલિયાણ જોગી આવીને એટલું કીધું કે બાપા હવે હું ક્યાં પડું? એટલે બાપાએ સહજ રીતે ભોજલરામ બાપાએ કીધું કે પાટમાં પડ. હે, પાટમાં પડ. સહજ રીતે વાત કરી ભોજલરામ બાપાએ. એ પાટમાં પડે એટલું કીધું ને ગુરુના શબ્દ વાગી ગયા સાહેબ. અને આશ્રમની બાજુમાં આપણે જ્યાં નદી વહેતી હોય ને ધરો ભરાઈ રહે ને એને પાટ કહેતા. અને એ પોહ મહિનાની કડકડતી ઠંડીમાં જલિયાણ જોગી વયા જાય છે, ઉભા રહી જાય છે પાટમાં સાહેબ, ગળા હમાનું પાણી અને ખાલી મુખડું દેખાય. અને સવારનો પ્રહોર થયો. ભોજલરામ બાપા ધીરે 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 સ્નાન કરવા માટે આવે અને સ્નાન કરવા માટે આવે અને નદીમાં જોવે તો જલારામ બાપાનું મુખ દેખાય છે. ભોજલરામ બાપાએ હળવેક દઈને કીધું કે જલા જલિયાણ કે હા, અહીંયા શું કરે? તો તમે તો કીધું શું કે પાઇટમાં પડે એમ. કે પાઇટમાં એટલે કે તમે તો કીધું પાઇટમાં પડે એટલે હું આ પાઇટમાં પડ્યો. અને એ વખતે ભોજલરામ બાપાએ કહી દીધું હતું, જલિયાણ હવે તારું ભજન પાકી ગયું બાપ, દુનિયામાં તારો ડંકો વાગશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે તને મજા આવે ત્યાં હરિહરનો ટુકડો ચાલુ કરી દો. અને વીરપુરની બજારમાં દુનિયામાં તમે ફાફા મારી લો, કોઈને જેને કહેજો આ રૂપિયા કોના, કે કાળિયા ઠાકરની દેન છે. આ એક સેટે સો વીઘા જમીન કોની, કે કાળિયા ઠાકરની દેન છે. આ ચાર છોકરા ઓસરીની કોરે બેઠા કોના, કે કાળિયા ઠાકરની દેન છે. આ ઓડી મર્સિડીઝ પડી ફળિયામાં કોની, કે કાળિયા ઠાકરની દેન છે. અને એની ઘરવાળી સામે લાંબો હાથ કરીને કહેજો કે આ કોની, એટલે કે ઈ આપણી હો ભાઈ, એ ભાઈ ઈ આપણી. કોઈ કીધું ઈ એ તો કાળિયા ઠાકરની છે. વીરપુરમાં જલારામ બાપાએ કહી દીધું તું ઈ તારી છે, તું લેતો જા, જા ભલા માણા, ઈ ઈ કાંઈક કરી શકે. એના ગુરુ ભાઈ valamram bapa. આ જેવી તેવી નાની સોની વાત નથી યાર. ગુરુના વચન ઉપર ભજન ગામમાં હાલે છે. અમુક જગ્યાએ પેલા બે બેહણીના ભજન થતા, દેશી ભજન થતા. હમણાં ભાઈએ જે ગણપતિજીને યાદ કરે ને ભોજલરામ બાપાની વાણી, એવા ભજનો થતા, મંડળીઓ ગામડે ગામડે જાતી. હું તમને દાંત જ કઢાવવાનો છું, પણ મારો નિયમ.